હેલો મિત્રો, કેસા વાંકે સબડા વાળે? તો આજે આપણી બધી મિત્રો બધી ભેં જોઈ લો. આ છે બધા એની માં અને કુંજ, અને આ છે આપણી લખી ને આ પટોરી. જોઈ લો મિત્રો. અને મિત્રો હમણાં હે ને આ બે દી થયા મિત્રો, અને આ ટાઢ બહુ જ આમ ઘણી પડે મિત્રો. તો હે ને એના કારણે આપણે જોઈ લો આ પાડડા બધા બિચારા ઠરી ગયા હેરા. તો જોઈ લો હે ને આ તો આપણે એલચીનો કિલો. તો મિત્રો હે ને એલચીને આપણે હવે હે ને અહીંથી અને અહીં કિલો ફોડ નાખ્યો, જે કે મિત્રો ઓથ પડે અહીં થોડો ઘણો. હું કઈ મિત્રો હું હે આપણે હે જારો આવી ગયો ઢૂંગો, એટલે મિત્રો અહીં અહીં વાંધો ના આવે. આને આપણે અહીં બાંધી વધાઈને, એટલે જોઈ લો આ ઓથ પડે. અને આ બાકી આ મિત્રો ઓથ હારામાં હારો પડે, એટલે આપણે અહીં બાંધી છે. અને બાકી જોઈ લો આ ભીલી. અને મિત્રો હું એક તમને અને આ તો મિત્રો હું એક તમને ચીજ દેખાડી દઉં જે કે આપણી છે. અને આપણી આપણી મિત્રો હને આ ટીલારીમાં છે, તે હમણાં તમને રિવીલ કરી દઉં. અત્યારે મારા સામને છે ટીલારી. અને મિત્રો એમાં એક એવી એક મસ્ત ચીજ છે કે તમે જોઈને ખુશ થઈ જા. તો એ ચેક કરો. તો આને આપણે બાંધ્યો છે મોયડો મિત્રો, એટલે આપણે એને મોયડી બનાવી છે. હવે હમણાં તમને દેખાડું મિત્રો. ઊભી રે, આ ચેક, આ જોઈ લો કે કેવી મસ્ત લાગે મિત્રો. હે વ્હાઈટ મોયડી એની પોતે હાવ કારી. જોઈ લા, હું કદી થોડી મુજા મોયડીમાં. ટીલું, આ જોઈ લો ટીલારીની મોયડી. ટીલું ઉભરે ઉભરે, જોઈ લો આ છે આપણી ટીલારીની મોયડી. ઊભી રે, જોઈ લે. તો મિત્રો એવી મસ્ત લાગે છે જબરજસ્ત. જોઈ લે.
તો તમને મિત્રો હે મોયડી બતાવી દીધી અને આપણી પાડી પણ તમને બતાડી દીધી. અને બાકી અને અને આપણા વાડાવાળા પણ વા વાડામાં બેઠા દેખાડી દો, જોઈ લો. અરે અને અત્યારે ટાટ ઘણી એટલે બધા હું ખૂણામાં બેઠા જોઈ લો. ઓ બે આમાં બેઠા અને અડધા બેઠા.